છે કે નહીં? હવે મને તો એમ થાય છે કે નવરાત્રિમાં રમશું કે નહીં રમીએ? ચાલો હું તમને બતાવું વરસાદ. જો અમારે તો અહીંયા આટલો વરસાદ પડે છે અને આ તમે શેરી જો, સિરીઝ પણ લાગી ગઈ છે ને વરસાદ ચાલુ છે. આજે સન્ડે છે, તો હવે નવરાત્રિ નજીકમાં જ છે. ગુરુવારે તો પેલું નોરતું છે, તો હવે રમાશે કે કેમ થશે? ચાલુ વરસાદે જો રમીએ તો પાછા બીમાર પડવાની શક્યતા પડે, બાળકો રહી નહીં. અને વરસાદ તે એમ તો સારો એવો આવે છે. જો પવન નથી, ખાલી વરસાદ જ છે, પણ વરસાદ એ તે ઘણો છે. બીજી તો કઈ ઉપાધિ નહીં, ગરબા રમવાની ઉપાધિ. અને વાતાવરણ એમ તો ઠંડુ થઈ ગયું છે. જો અમારા નીલભાઈ છે ને એ બ્લેન્કેટ ઓઢીને ફોન જોવે છે, એટલું વાતાવરણ ઠંડુ છે. તો તમારે ત્યાં વરસાદ છે કે નહીં? અમારે તો જો આવી રીતે વરસાદ છે અહીંયા, અને વરસાદ એટલો પડે છે કે સન્ડે હોય તો બહાર ક્યાંય જવાય એવું નથી. અને વરસાદ પડે એટલે પછી પાછા બાળકોને એવું રીતે બીમાર પડે, બીમારી રીતે ચાલુ થઈ જાય, એટલે ખાસ ધ્યાન રાખવું પડે બાળકોનું. હા, એક એક વાત સારી છે, ગરમી નથી થતી. કઈ નહીં, ચાલો વરસાદની મજા માણીએ, બીજું શું? આમાં ક્યાંય જવાય એવું તો છે નહીં, નથી રાસ ગરબા લેવા.